હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ. તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો જો અત્યારે તો આપણે ધાબા ઉપર છે અને વાતાવરણ કેવું છે જુઓ તમે, વરસાદ આવે એવું વાતાવરણ છે જો, કારણ કે અત્યારમાંથી જેવું વાતાવરણ થઈ ગયું છે કે વરસાદ આવે એવું છે, કારણ કે ટાઢો પવન ઉડે છે જો. ને તમને હાલો ગામનો નજારો બતાવું. જો આવો કે ગામનો નજારો છે. અત્યારે એટલું મસ્ત વાતાવરણ છે. તો આ આપણી પાછળ જ તે હનુમાન દાદાનું મંદિર છે. જો આ રીતનું કંઈક અમારું ગામ છે. હા, આપણે મઢનું ધાબુ છે અને આ બાજુનું છે આપણું ઘર છે. બસ તો બીજું તો કાંઈ નહીં. હવે આપણે કારણ કે ક્યારના ઉપર આવ્યા હતા આટો મારવા, કારણ કે મસ્ત વાતાવરણ છે. તો હવે જઈએ આપણે નીચે. ને આજે છે મંગળવાર, એટલે મેલડીમાં જવાનું છે. કાવ્યા આવી જાય 5 વાગે, કાવ્યા આવી જાય એટલે 5:30 આપણે મેલડીમાં દર્શન કરવા જવાનું છે, ઉગતા પોરના મેલડીમાં. કારણ કે સવારમાં કહીને ગઈ છે પપ્પા મને મેલડીમાં લેતા જજો. હું કહું સારું વાંધો નહીં, તો એ આવશે એટલે કહેશે હાલો પપ્પા જવું છે આપણે મેલડીમાં. તો આજે જવાનું છે મેલડીમાં. બસ બીજું તો કાંઈ નહીં. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. બસ બીજું તો કાંઈ નહીં. આજે વાતાવરણ કારણ કે ઠંડુ છે, નક્કી નહીં ક્યારે વરસાદ આવે એવું વાતાવરણ છે, કારણ કે વાદળા જ એટલા હશે જો, કારણ કે બહુ વાદળા થઈ ગયા છે, વાતાવરણ આખું પલટી ગયું છે. કારણ કે આગાહી તો છે જ તે, પણ વરસાદ આવે ત્યારે જોયું જાય એવું છે બધું. બસ હાલો તો બીજું કાંઈ નહીં, આવી નીચે સીલું શું કરે છે આપણે. હાલો મિત્રો, તો જો આપણે આવી ગયા છીએ અત્યારે. જો અમારા મેડમ ઇસ્ત્રી કરે છે, ઇસ્ત્રીનું કામકાજ ચાલુ છે. જો કા.
હે હા, શેટીએ બેઠી બેઠી ઇસ્ત્રી કરાવ. જોવો તમે, એ ન્યા બેઠી બેઠી કેમ ઇસ્ત્રી કરે?
ગાડલા.
કારણ કે વાયર પડે છે થોડોક ટૂંકો, એવું થાય છે ને, વાયર ટૂંકો પડે એટલે એ જો બોર્ડ, કારણ કે શેટીએથી નજીક પડે એટલે રોજ અમારે શેટીએ બેઠા બેઠા ઇસ્ત્રી કરવાની, એટલે ગાદલાની ઇસ્ત્રી થઈ જાય અને કપડાની થઈ જાય. કાવ્યાબેન અમારે આવ્યા નથી હજી, હમણાં આવશે એટલે દેકારણ પડકારણ ચાલુ કરી દેશે કા. બસ તો બીજું તો કાંઈ નહીં, હમણાં આવે એટલે આપણે જવાનું છે મેલડીમાં અને શાક બકાલું કંઈક લેતા આવશું, કારણ કે કારખાના થઈ ગયા છે ચાલુ. કાલે હતું મુહૂર્ત અને ગુરુવારથી જવાનું છે આપણે કામે. હવે જો તમે તોય દોડું ટૂંકું પડે છે. હા, ઠેઠ શેટીએ સડી ગઈ તોય દોડું જો હેઠે પાડી દીધું. જો
એક દી હું આમ કરતી હતી ને કાલ હું કે ખબર કે કઈ કે તેમ દોડ ઉભર ને તોય તમારે ગરમ.
એમ કે ઓટોમેટિક ઇસ્ત્રી લાવે એમ કે.
મને કે છે તેમ તો ઇસ્ત્રી કેમ કરો છો કે દોડ ભરવેલું નથી.
હા જો શાને પણ ઓટોમેટિક ઇસ્ત્રી, લાઇટ વગરની ઇસ્ત્રી હાલે. હા, કોઈને લેવી હોય તો કોમેન્ટમાં કહેજો, મેડમાં લાઇટ વગરની ઇસ્ત્રી લાવ્યા છે. લાઇટથી ન હાલે, ઓટોમેટિક એમનેમ ઇસ્ત્રી થાય, એમનેમ થાય ને હાલે. દોડું નહીં નાખવું, સીધી એમનેમ ઇસ્ત્રી થઈ જાય. કારણ કે એ જોવે છે ભોળા દાદાનો વિડીયો કા.
આપણે એ હોય કઈ ન જોયું.
હા, એને મજા આવે વિડીયો જોવાની. આખો દી કાવ્યા જોયા જ કરે. બસ હાલો તો બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો. હમણાં કાવ્યા આવે એટલે આપણે જઈશું મેલડીમાં. હાલો તો જો અમારે કાવ્યાબેન આવી ગયા છે અને જવાનું છે અત્યારે. ક્યાં પાસે જવાનું છે બેટા?
મેડીમાં.
જો કોટ બોર્ડ પહેરીને કમ્પ્લીટ થઈ ગયા છે અમારે કાવ્યાબેન, કારણ કે ટાઈટ જેવું છે કા, ટાઈટ બહુ લાગે છે ને, તો કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે કોટ બોર્ડ પહેરીને કમ્પ્લીટ, કારણ કે તળાજા છે મેલડીમાં એટલે રોડે બહુ ટાઈટ લાગે. જાય અમારે કાવ્યાબેનને તો જો બહાર જમવા જવાનું છે. તો ક્યાં જમવા જવાનું છે કાવ્યા?
હે?
ક્યાં જમવા?
પરીન ઘરે.
પરીને ઘરે જમવા જવાનું છે. એટલે કાવ્યાબેન તો કે જમવા વયા જાય છે. આમાં આપણે જવાનું છે, બધાને જવાનું છે કાવ્યા જમવા?
હા.
બધાને જમવા જવાનું છે. બસ હાલો તો હવે આપણે નીકળીએ. ક્યાં કાવ્યા?
હમ.
મેલડીમાં જઈ દર્શન કરીએ ઉગતાપુરના મેલડીમાં. તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો તો બતાવીશ.
હલો તો મિત્રો, તો આપણે આવી ગયા છીએ અત્યારે ઉગતા પોરની મેલડીમાં અને દર્શન બર્શન કરી લઈએ, કારણ કે ટ્રાફિક તો બહુ છે, ગરદી, કારણ કે આજે છે મંગળવાર. જો તમે ટ્રાફિક જોઈ શકો છો, આ રીતનું કંઈક ટ્રાફિક છે ને હજી તો ટ્રાફિક ઓછું છે, ટ્રાફિક વધશે હજી, કારણ કે આજે છે મંગળવાર એટલે ટ્રાફિક તો રહેવાનું છે. અને અહીંયા દર મંગળવારે નાના બાળકોને પણ જમાડે અને વસ્તુ બહુ મસ્ત મસ્ત હોય. ક્યારેક બટાટા ભૂંગળા હોય, ક્યારેક મંચુરિયન હોય, ક્યારેક કચોરી હોય, ક્યારેક સમોસા પણ હોય, બરાબર. તો અલગ અલગ આઈટમ દર મંગળવારે હોય. ને આપણે આજે છે એ પિન્ટુભાઈ ભુવાજી છે ઉગતાપોરના મેલડીમાંના, જો આપણે એની સાથે પણ મુલાકાત હમણાં કરીશું. અને જો આ બધા સેવા કાર્યવાળા બધા કેવી સેવા કરે જુઓ તમે, બરાબર. કારણ કે બધા અલગ અલગ સેવા કરે, કોક બનાવે છે, કોક ભરે છે, બરાબર. તો અલગ અલગ એમ બધા સેવા કરે છે. તો જોઈ શકો છો તમે, જો આમાં લોકો બધા અત્યારે મંચુરિયનના વાટક્યા બધા ભરે છે, ભરીને ભરીને મંદિરની આગળ મૂકે. નાના નાના બાળકો જે કાંઈ આવે એને સેવાના કાર્યમાં એ લોકો આપે છે. અને બસ બીજું તો કાંઈ નહીં. જો અત્યારે અહીંયા ગરમ ગરમ મંચુરિયન બનાવીને અહીંયા જ આપવાનું, બરાબર. ત્યાર લઈને જો અહીંયા જ બનાવવાનું. તો જો આ છે રસોડા વિભાગ આપણે, બરાબર. બસ તો બીજું તો કાંઈ નહીં. જો આ રીતે કંઈક આ લોકો અહીંયા બનાવે, બધી વસ્તુ અહીંયા જ બનાવવાની, કારણ કે મંદિર જ બધી બનાવવાની. ને જો આ રીતે બધા સેવાવાળા હોય, બધા સેવા કર્યા કરે. અને આવું બધું કંઈક છે. જો ઉગતાપરના મેલડીમાં આપણે ડુંગરાના પેટાળમાં આવેલા છે. અને અમારા જીતુભાઈ જો આમ ઓલી બાજુ છે વાસણ વિભાગમાં. બસ બીજું તો કાંઈ નહીં. તો હવે આપણે દર્શન તો કરી લીધા છે અને હવે બસ તો નીકળવી, કારણ કે ટ્રાફિક વધતી જાય છે. અને અમારે કાવ્યાબેનને થાય છે થોડુંક મોડું. બસ તો બીજું તો કાંઈ નહીં. બસ તો હાલો આપણે દર્શન કરી લીધા છે અને જય મેલડીમાં, બરાબર. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. બસ તો જો આપણે હવે દર્શન કરીને નીકળીએ છીએ. હવે સીધા આપણે જવાનું છે એક ભાઈની મુલાકાતે, તો નિલેશભાઈની મુલાકાતે જવાનું છે. એ આપણે તો નિલેશભાઈની મુલાકાત કરશું. તો બસ બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો. આપણે જઈશું હવે સીધા, નિલેશભાઈ ગુજરાતી કલાકાર છે, તો અહીંયા સીધા મળીશું. હલો તો જો આપણે અત્યારે મેલડીમાં જઈને વ્યા છીએ અને નિલેશભાઈ આપણે ગુજરાતી કલાકાર, ફિલ્મી દુનિયામાં કંઈક એવું સારું નામ છે, જો આપણે એની મુલાકાત કરવા આવ્યા છીએ અત્યારે.
જય માતાજી મહાદેવ.
જો આ <laughs>
એમાં મારી મુલાકાત તો ન કરવાની હોય ભાઈ, હું આ એકદમ દેશી માણસ છું અને આપણી જિંદગી જ્યારે સેટ ઉપર હોય ત્યારે કલાકાર, નહીતર રોજ માટે ગોળાકાર છીએ.
હા, કારણ કે ઘણા ગીતમાં ગુજરાતીમાં અને પિક્ચરમાં નિલેશભાઈ આપણે રાઠોડ છે, એણે કામ કરેલું છે. અને લગભગ કેટલા ગીતમાં કામ કરેલું છે? આપણે આલ્બમ કેટલા બનાવેલા છે?
મારે અંદાજે માનો ને પકડો તો 85 આજુબાજુ ખરા, નાના મોટા કેરેક્ટર પકડીને હાલીએ તો.
જો આ
અને બીજું કે હવે ઓલું કહેવત નથી, મોરના ઈંડા છીતરવા ન પડે, બરોબર?
ન પડે.
તો હવે આગળ તો નથી કેતો, પણ હું મોર અને આ જોઈએ અહીંયા આ ઈંડું જ છે.
આ એમનો દીકરો છે. જો આ પણ વ્લોગ બનાવે છે. એની ચેનલનું નામ છે સુમિત વ્લોગ નામની ચેનલ છે.
સ્મિતુ બ્લોગ.
હા, સ્મિતિ વ્લોગ, તો સબસ્ક્રાઈબ કરી દેજો.
લેતો.
અને આ નિલેશભાઈના ફાધર છે, બરાબર ને? આ નિલેશભાઈની શોપ છે. તો આપણે અત્યારે એની ખાસ મુલાકાત કરવા, કારણ કે વૈશમાં જ આવે છે, તો નિલેશભાઈ મળી ગયા તો ઘડીક ઊભા રહ્યા. બસ, તો હાલો, બીજું કાંઈ નહીં, તો વિડીયોમાં બના રહેજો. હાલો, તો જો આપણે મેવડીમાં અહીંથી જો અત્યારે વી આવ્યા છીએ ઘરે અને અમારા કાવ્યાબેન જો મંચુરિયમ લાવ્યા છે ત્યાંથી પ્રસાદીમાં આજે મંચુરિયમ હતું.
આ હેઠે બેહીને ખાય છે હો. ભોદા.
કા કાવ્યા, બતાય તો મંચુરિયમ?
ઉભા રહે.
ના, મંચુરિયમ, કારણ કે બધા છોકરા બાળકોને દર મંગળવારે ત્યાં પ્રસાદીનું હોય જ તે અને બધી વસ્તુ સુપર જ હોય, હારી હારી.
લે તો અરે તો
જો અમારે કાવ્યાબેન મંચુરિયમ લાવ્યો. પાણીપુરી હોય, સમોસા હોય, ભજીયા હોય, મંચુરિયમ, ઢોસા, ઢોસા ન હોય,
ઢોસા હોય, ઢોસા હોય.
ઢોસા પાસ ન હોય.
બટાટા ભૂંગળા હોય. તો બસ, બીજું તો કાંઈ નહીં. વિડીયોમાં આપણે કારણ કે મંદિર બતાવેલું જ છે, બરાબર? બીજું તો કાંઈ નહીં.
કોને લાવ્યો?
જો એ શું છે કાવ્ય?
દાદાનું.
જો તમારા ભાઈને મીટિંગ હતી, બધી વસ્તુ આવી છે. કાવ્ય, શું શું આવી બતાય તો ખરા.
હું આ મારું છે.
એ શું છે કાવ્ય?
હા, પર્સની. ના ના, ચોપડો લાગે છે.
ઓફિસ છે.
ચોપડો છે એવો.
જો એ કંઈક કાવ્યને એવું છે.
ખોલું.
ખોલતી નહીં બટા, દાદાને ક્યાં હોય ક્યાં કર્યો.
અહીંથી ખોલવાનું.
એક થેલો આવ્યો છે. અમારે કાવ્યાબેન ગરદણી થઈ જવાના છે એવું લાગે છે. ખોલ તો કાવ્ય, એ શું છે? મંચુરિયન વાળા હાથ નથી ને પાછા તારા? છે ખરું, ખોલે છે અમારે કાવ્યાબેન. એ બાપા, ડાયરી છે બટા.
બુક લાગે. ડાયરી છે.
જો ઊંધી છે.
ઊંધી ગંગા.
બતાય તો, મસ્ત ડાયરી છે.
મસ્ત ડિઝાઇન છે ઉપર.
જો કે કઈ ડાયરી છે અને એક થેલો આવ્યો છે ને એક ચોપડો આવ્યો છે. બસ, બીજું તો કાંઈ નહીં.
આપણે જમવા જવાનું છે.
હા, જો અમારે જવાનું છે, બધાને જમવા જવાનું છે, કાવ્યાને એકને નહીં, બધાને જમવા જવાનું છે. તો હાલો, બસ હવે જમી આવી. બસ, બીજું તો કાંઈ નહીં. અને આજનો વ્લોગ કરીએ છીએ આપણે અહીંયા પૂરો. તો જય માતાજી, જય મોગલ. જો વિડીયોમાં નવા હો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ભૂલતા જ નહીં. બસ, હાલો તો આપણે મળીશું હવે નવા વ્લોગમાં. હાલો તો બાય.